ખેરાલુ નાગરિક બેંક આ વર્ષે પણ મોટો નફો થતાં ડીવીડનડ આપશે. ખેરાલુ નાગરિક બેંક 1 કરોડથી વધુ નફો થતાં આનંદ વ્યાપ્યો. ખેરાલુ નાગરિક બેંક ચેરમેન મુકેશભાઈ દેસાઈ અને ટીમે મસ મોટો નફો કર્યો. ખેરાલુ બેંકના ડિરેક્ટર કાંતિભાઈ સોની, અશ્વિનભાઈ બારોટ, જીતુભાઈ બારોટ, યુવા ડિરેક્ટર ધવલભાઈ શાહ, ગોવિંદભાઈ પ્રજાપતિ અને ડિરેક્ટરોની સૂઝબૂઝથી ભવનભાઈ પટેલની સાથે રહીને સુંદર વહીવટ થયો. ખેરાલુ નાગરિક બેંકમાં ૮૬ કરોડ રૂપિયા ડિપોઝિટ કરનાર સભાસદોએ બેંક પર વિશ્વાસ મૂક્યો તેમનો આભાર વ્યક્ત કર્યો. ખેરાલુ બેંક દ્વારા અંદાજિત ૬૦ કરોડ જેટલી રકમનું ધિરાણ કરવામાં આવ્યું છે. ખેરાલુ નાગરિક બેંકનું શેર કેપિટલ 5 કરોડથી વધુ છે. ખેરાલુ નાગરિક બેંકમાં સ્ટાફ દ્વારા સુંદર વ્યવસ્થા સહિતની કરકસરવાળો વહીવટથી એનપીએ રેશિયો 0 થયો. ચેરમેન મુકેશભાઈ દેસાઈની ટીમ છેલ્લા ૨૦ વર્ષથી સુંદર આયોજન કરતા ફડચામાં જતી બેંક બચી અને આ વર્ષે ડિવિડન્ડ આપતી થઈ. આ અંગે બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
જી મુકેશભાઈ, ખેરાલુ નાગરિક સહકારી બેંકની હાલની શું સ્થિતિ છે અને કેવો નફો છે?
ચાલુ સાલે 31 માર્ચના રોજ વર્ષ આખરે ખેરાલુ નાગરિક સહકારી બેંકે ગત સાલ કરતો નેટ નફામાં વધારો કર્યો છે. ચાલુ સાલે અમારું શેર કેપિટલ 5 કરોડ કરતાં વધારે છે. ડિપોઝિટ અમારી 86 કરોડ કરતાં પણ વધારે છે. ધિરાણ અમારું 59 કરોડ કરતાં વધારે છે અને તમામ પ્રોવિઝનો બાદ કરતો અમે 1 કરોડ 2 લાખ રૂપિયાનું ચાલુ સાલે નેટ પ્રોફિટ કર્યો છે. એટલે બેંક પાછલા ઘણા વર્ષોથી અવિરતપણે જે પ્રમાણે પ્રગતિ થાય એનાથી પણ સારી પ્રગતિ કરી અને દિન પ્રતિદિન બેંક મજબૂતીનો સોપાન સર કરી રહી છે. ચાલુ સાલે પણ ગત સાલ 96 લાખનું પ્રોફિટ હતું નેટ પ્રોફિટ, આ વખતે 102 લાખનું પ્રોફિટ થયું. તો એવરેજ દિન પ્રતિદિન જે પણ સભાસદો, લોન ધારકો, બેંક એકાઉન્ટ્સો જે લોકો હતા એ બધાની જે અપેક્ષાઓ હતી એ બધી અપેક્ષાઓ પૂર્ણ કરતો બેંક દિન પ્રતિદિન આગળ વધી રહી છે. એટલે આ બેંક ચાલુ સાલે ડિવિડન્ડ આપ્યું હતું, ફરીથી નવા વર્ષે પણ અમે ડિવિડન્ડ આપવા જઈ રહ્યા છીએ. એટલે બેંક જ્યારે ડિવિડન્ડ આપે ત્યારે સમજવું કે બેંક બધી જ રીતે ક્લિયર કટ ચાલે છે અને પ્રગતિ પર વધી રહી છે.
સભાસદોને શું મેસેજ આપવા માંગો છો?
સભાસદોને મેસેજ અમે આપવા માંગીએ છીએ આજના તારીખે બોર્ડ ઓફ ડિરેક્ટર વતીથી કે બેંકનો સ્ટાફ, અમારા બોર્ડના ડાયરેક્ટરો, બધા હોદ્દેદારશ્રીઓ, સભાસદોને ખાસ વિશેષ એ અમે મેસેજ આપવા માંગીએ છીએ કે આ બેંકના સાચા માલિકો સભાસદો છે. સભાસદો થકી આ બેંક ચાલે છે.
એટલે સભાસદોને હું એ કહેવા માગું છું કે તમે જે વિશ્વાસ અને ભરોસો આ સંસ્થાના ડિરેક્ટરો મૂક્યો છે, એક ટ્રસ્ટી તરીકે તમે અમને જે અહીંયા સ્થાપિત કર્યા છે, એમાં અમે સંપૂર્ણપણે ખરા ઉતરી અને સભાસદોમાં જે મનની ઈચ્છાઓ છે એ ઈચ્છા મુજબ વહીવટ થાય એ પ્રકારનો બોર્ડ ઓફ ડાયરેક્ટર્સશ્રી અને સ્ટાફ મિત્રોએ પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જેવી રીતે સભાસદો જેટલા મહત્ત્વના છે એટલા જ ડિપોઝિટો પણ મહત્ત્વના છે. અહીંયા ડિપોઝિટ પણ જે મિત્રો અહીંયા મૂકે છે એમના માટે પણ અમે સંદેશો આપવા માગીએ છીએ કે તમે નિર્ભયપણે ખેરાલુ નાગરિક સહકારી બેંકમાં આપની ડિપોઝિટ મૂકજો. આપની ડિપોઝિટ સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે એની અમે જવાબદારી લઈએ છીએ. અને વર્તમાનમાં 5 લાખ સુધી જે પણ ડિપોઝિટ વ્યક્તિગત મૂકવામાં આવશે એ 5 લાખ સુધી એની ડિપોઝિટ વીમા સુરક્ષિત છે. એટલે કોઈપણ જાતની ચિંતા કર્યા સિવાય ખેરાલુ નાગરિક સહકારી બેંક બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ અને સ્ટાફ સંપૂર્ણપણે ડિપોઝિટ અને સભાસદોના વિશ્વાસ સાથે આગળ વધી રહી છે.
લોન ન ભરનારા લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોન ભરવાના લોકો નિયમ મુજબ, આરબીઆઈની ગાઈડલાઈન મુજબ 3 મહિના સુધી એ હપ્તો ના ભરે તો ચોથા મહિને એનપીએ થઈ જાય છે. એનપીએ થયા પછી જે બેંકની 13(2) મુજબ જે કાર્યવાહી કરવાની થાય એ અમે કડક પગલાં લઈને કાર્યવાહી કરીએ છીએ, જેના આધારે આ ચાલુ સાલે અમારું જે વસૂલાતનો દર છે એ દર સાલ કરતો પણ સારો રહ્યો છે અને આ વખતે પણ અમારો નેટ એનપીએ 0% છે અને ગ્રોસ એનપીએ પણ અમારું 6% કરતાં ઓછું છે. એટલે આરબીઆઈની ગાઈડલાઈન મુજબ અમે સંપૂર્ણપણે બેંકની રિકવરી માટે કામ કરીએ છીએ.